હજી મારો રામ વધાવો હાલે તો
છે નવ.
શી પ્રભુ શ્રી રામ. પછી પંસરા આપણું સભાવાળું
ભાઈ ભાઈ
પાવળિયા હાર્યું મારું વેણ આવે છે.
અગિયાર છે.
ભાઈની પંચાયત કરવા કોઈ રામ ના પાડે.
માં તું અમને નમ અમે તને નમ.
હા ખૂબ મારી.
રામને નામ, ભગવાનને નામ, અમે માતાને નામ.
હા, અમે મારી તને નમઃ. હા
યા ભાઈ
વાહ વધાવો.
શી પ્રભુ. પછી સભાવાળું કરતણિયું મહેમાનો ઝોપે વળીશું, કદાચ ઓટે ગોગાન ભેળી દઈને આવીશું આ ગવાડીમાં તો પરંપરા કદાચ ગોગો તો ઓટા માથે જ છે,
બાપો
ખમા મારી.
પણ મઢમાં ડેરો કેટલો પૂરે છે દારસીથી.
મારી તને ભૂલે કે અમન તો ના મારી તારે ગોચિયાલો
મને તો કોઈ પૂછતું નહીં, પણ તને પૂછ્યું હતું કે મઢમાં ડેરો કેટલો પૂછતો, એમ પૂછવા આવીશું સભાવાળું.
મારી. અમે કળહેર શિગોતર કરીને પૂછો.
પછી સભાવાળું કળહેરની સિગુતર લાઈન પૂછી છે તો દારસીથી એકલે બાઉડે બળ બોજ્યું તું.
હા, અને બીજું બીજું મારી તન ઠા. હવે મારે આમાં બધું એવું હતું, મેં બધું ગીરબડા અમુક એવા માણસો નટાઈ ગયા.
હું એમ નહીં કહેતી મોરશું શોખ નાયા વગેરે જા.
હા એકલે, હા હા એકલે એકલે મારી
શું કહું? મોરશું શોખ નાયા વગેરે જા, પણ તે બાવડું બળ ઝાલીને તો એકલે કર્યું છું ને.
હાચી વાત છે. એકલે, હા એકલે આપણો માતાજીનું બધું બધું રાત કરવું.
હોય એટલું જ પૂછું, આ ખોટો હકારો છે કાલે હું નહીં
હા, એકલો હે તમે ભાઈ આય ને
ના ના એકલે.
વર્તવાની.
એકલો એમ
હા પછી પરંપરાના ડોહાના લેખમાં ઇતિહાસમાં આ ઓટો હતો અને ઓટાના પાછળના ભાગમાં ઝોનો રેતરું.
હા હા હાસો છે મારી તો.
હતો ને,
હા તો મારી, હા તો હા તો મારી
હા, અને એ ઝોને રેતરે કદાચ જો
હતો હતો.
બાપો
પ્રભુ સભાવાળું કરતણિયું ટેમ લઈને ઉતરીશું અને વેળા લઈને ઉતરીશું તો તમને ત્રણ વખત ડિસ્ટન્સ આપીએ છીએ, પણ તારી કુળદેવી ગોમને કુદરત ઓય કુવે નહીં આવી.
ખમા મારી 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 તા તને ઠા. મને તો હવે કુળદેવી કરીને પૂછું હું હવે વીસ વર થઈ ગયા છે મારી મો તો કીધું હવે
હે આ આ ખાતા વીસ છે તે?
ના ના, વી ઇંત છે.
હું આ ના ના આ ખાતા ના, આ તો ઓરડી કરી બે હજાર અઢારમાં કરી, અઢારમાં ના
હું એમ પૂછું તો કે આ ખાતા વીસ છે તેમ પૂછું છે. હે એમાં તો વી ઘરની છે હોય ને, એક જ એકનું એક જ છે.
ના નહીં.
હજી મૂકું છું.
હા હા અઢારમાં કરી છે આ ઓરડી ઓલી.
શું આ ડેરા કુળદેવી આયોજન કર્યું ને આ કુળદેવી બહેરિયામાં એકનો એક જ છે ધારસી, બીજું કોઈ નહીં.
એક ને એકલા તમે એમ.
હમ હમ ઓય બીજું કોઈ
હે હોય એટલું દા પાડજે, હું ઓકડો ઓકડો કદાચ રોમ લઈને ઉતરીશું, પૂરું ન પડાવો દુનિયામાં ડેરો નહીં.
ના ના હમ મારી મારે મારી તારે ખૂબ
પણ ધારસીથી અને ભરધનથી બે કાઠી કાઢી બધી ટેમ લઈને આવ્યો, મારે કોઈની હાડા બારી નહીં.
મારી.
તારા તો કોઈ હાડા નહીં.
અને હોય એટલું દા પાડજો, જૂઠું કહેશો ને
હા ના ના
ના
દુઃખના મારે આકારો આલશો કાલે હું નહીં વળતો.
ના ના મારી ના ના
હોય તો મન કહે તો બોન નહીં, તમને ના પાડતો છે ને.
ના ના
તો વેળાએ કદાચ એટલું કહેવાય છે કે કુળદેવી હોય નહીં
હમ હમ
કુળદેવી નથી હું એમ.
અને શિગોતર વટી સડીને ઊભી છે
ઓ મારી.
અને એટલેથી લેખ લઈને આવતી હોય ને અરે વધાવા મારો રોમ હાલતો હોય.
હમ
પાવળિયા
બાપુ.
એ મારા તું મને રસ્તો બધો ગાડિયાલ મો તૈયાર છું
વેણ છે માં.
માં વેણ છે,
જેમ મારી તું કે
સિગુતર માતા તમારે ઈ ગોમ બધું લવણી બેઠી છે.
વેણ છે.
માં વેણ છે,
એ તો માતાજી કહેશે,
પાવળિયા
બાપુ.
એ તો માતા માતાજી કહેશે બસ.
આ ડેરા ઉભો રાખો. આ ભાઈ
છે
છે
ઇતિહાસથી ઉપાડું છું.
વધાવો છે અગિયાર.
માં વધાવો પણ વધાવો.
શી પ્રભુ, આ લેબડાઈ અને ડેરાને લઈને ઊભી રહું છું અને આ ન્યા કરવા ભાઈના લેખમાં હું ઉતરું છું.
મારી
બાપુ.
ભગવાન
સભાવાળો પંસરાવણો કે આ ભાઈ જે દાડે તકલીફ છે ને એ દાડે કોક તમે એ ઘરે બે માણસો કરી નહીં લ્યા.
એટલે બે અમે તને હે
તમે લક્ષ્મી બે નતા, હું હતી, તમે લક્ષ્મી નતા.
હું શું કહું છું કે
બેન
હું ને
ભાઈ તકલીફ છે કે આ બે માણસો કરી નહીં લ્યા.
માં મારી ખૂબ
કરીને હું તો તો મને પાક ખબર છે.
હા,
હું ઘરે હતી.
પંસરાવણું સભાવાળું કે ટેમ લઈને ઉતરતી હશું ને વેળામાં કદાચ તું ડેલામાં જાતી હશું
બાપુ.
અને ડેલાના સોયડે સોયડે કદાચ બાવળીઓ ફેટીને પાછી ના પડો, મારો નામ ચેહર નહીં પંસરાવણો
ભાઈ.
આ ડેલો ત્યાંનું
હોય એટલો ધકાર આલો, બીજો મન ના પાડ દઉં.
ના ના
અને આ બારી પાવે ને કે આ ઘરની
હું
હા, એટલે
વાત.
શું કહું છું કે ક્ષેત્રનો પૂરો પાલ્યો એને
હા,
તમારા ઘરના છે.
ઘરના
ડેલામાં કોઈ ડેરો નહીં
મારા
ક્ષેત્રનો તમારે.
લ્યા.
ક્ષેત્રનો ઘરનો ડેલામ
આ બે બાવળ
હા,
હું મારો ડેલો છે ને અમારે કોઈ બાવળ છે નહીં.
હું શું કહું છું કે ભાઈ તકલીફ છે એની વાત કરું.
ઘરને ઘરે જ છીએ, બે બારી નથી, ઘરે જ છીએ.
ના, ખેતી તો ઘરની એન્ટ્રી હતી.
તારે અભળભાઈ આ ભાઈ જનતાડે પડે ને ભુવા ગમે એટલા કારના છે ને કોઈથી રોડ્યો ન એક દોડની કાલી કાલીને ઊભી રહી છે લ્યા.
તમારી.
એ તો રોડની વેરી માતા.
હે, અને તો કદાચ બાવળીઓ નાબૂદ મિલો દુનિયા, મારું નામ ચેહર નહીં લ્યા.
હમ મારી.
અને આ છું ઉપર કાં ઘર કણાઈ છું.
લેબડી ચૂડા શું ને તર તમે કાકરી મગફળી તમે લક્ષ્મી ખરપવા ગયેલા અને આપણે લેબડી છે ને કાળા ભાગવાની, એને લેબડી પેટે ઊંઘી બપોરે ઉઠી એટલે કે મારા શરીર બળે.
હા, હમ
પછી તમારા મનની તમે કઈ વાત રાખજો પાવળિયા, પણ વેળાએ કદાચ હું તો એટલું જ પૂછું કે ઇતિહાસમાં કોઈ ભુવતી રોડ્યો ન રહે તો કાલકા લઈને ઊભી રહેલ છે.
બાપુ. બાપુ.
એ તો પાક.
હે, અને આજ દાડા સુધી કાલકાનો રહ્યો ભળો ને ભળો છે અને ગળાથી મેલી નહીં કાલિકાને.
હમ
એટલે ભરતનજી તમે થોડા બસવાની બારી રહી ગઈ છે.
હમ
શું કહું છું? બસવાની બારી રહી ગઈ અને કુટુંબમાંથી નેહરી ગયા હતા.
હોય હોય.
હે, આ વાત સાચી છે?